ખાદી વસ્ત્રાલ નારો ચલાવતો હતો અને આઝાદીની લડતમાં ખાદીનું ખૂબ જ મહત્વ રહ્યું. ખાદી રાષ્ટ્રીય સ્તરે આજે પણ ઓળખાણ છે. ખાદીના ભાવ વધી રહ્યા છે, લોકોનો પ્રેમ આજે ભરપૂર છે અને ખાદીને આ પ્રથમ વર્ષે ફ્લેગ હોસ્ટ થઈ રહી છે અને આવતીકાલે
ચાલે સાઈઝ આ
ખાદીનો તિરંગો ખરીદતા હોય ને
નવસો પિસ્તાલીસ રૂપિયાનું છે.
પબ્લિક તરીકે ખાદીની તિરંગો
એટલે એક મીટર
બે બાય ત્રણ માપ જ આવે.
આ ભાઈની બાજુમાં ઊભો રહી.
અને પછી આનાથી મોટો
આનાથી મોટો ત્રણ બાય સાડા ચારનો આવે. ત્રણ બાય સાડા ચાર.
વાંધો નહીં જાય, કારણ કે સાઈઝ પાઇપની સાઈઝ છે ને.
એ મોટો છે.
હા, આ ચાલશે.
સારું. હા, આનો નવસો પિસ્તાલીસ અને આ સત્તરસો પંચાણું.
મારું નામ સિરાજભાઈ મુરાદભાઈ નરસિંહદાણી છે. હું ખોજા સમાજમાંથી આવું છું. મારું જમાતખાનું મતલબ વલસાડ શ્રીનગર સોસાયટીમાં છે. છેલ્લા બે વર્ષથી અમે ફ્લેગ હોસ્ટિંગ કરી છે અને ફ્લેગ હોસ્ટિંગમાં મારી આગળ ખરાબ થઈ ગયેલો ફ્લેગ, એટલા માટે મેં ખાદીનો જ ગોતું છું કે ખાદીનો લાંબો ટાઈમ ચાલે. મેં આખું વલસાડમાં ફરી ચૂક્યો, પણ મને એક એક ભાઈએ કીધું કે કે ખાદીનું અશોક ફરસાણની બાજુમાં મળશે, એટલે ખાદીનું જ મહત્ત્વ છે અને ફ્લેગ હોસ્ટિંગનું મહત્ત્વ છે, એટલે મેં ખાદીનો જ લેવા અહીંયા આવેલો છું. આઝાદીની લડતમાં ખાદીનું ખૂબ મહત્ત્વ રહ્યું છે, તેના માટે અમે ફ્લેગ હોસ્ટિંગ માટે ખાદીનો જ ધ્વજ લીધેલો છે.
મારું નામ દોલતરાય ઘેલાભાઈ દેસાઈ છે. ખાદી પ્રવૃત્તિ આશરે પાંસઠ વર્ષોથી અમારી સંસ્થા ચલાવે છે, બરાબર. ખાદી એ આઝાદીનું પ્રતીક છે. લોકોનો ખાદી પ્રત્યે પ્રેમ છે. આરોગ્યની દ્રષ્ટિએ સારું છે, જેથી લોકો વસા વાપરે છે. ખાદી કિંમતમાં મોંઘી હોવા છતાં લોકો એને પ્રેમથી વધારે છે. અમારા ભંડારમાં રાષ્ટ્રધ્વજ ખાદીની વસ્તુઓ જેવી કે સુતરાઉ તથા તૈયાર વસ્ત્રો પાયજામા, કુર્તી ઉર્ફે વગેરેનું વેચાણ કરવામાં આવે છે. હાલે પંદરમી ઓગસ્ટને કારણે આશરે એક લાખ રાષ્ટ્રધ્વજનું વેચાણ અમે કર્યું છે.